તમે dal dhokli તો બનાવતા જ હશો, પણ ઘણીવાર એવું થતું હશે કે દાલ ઢોકળીની જે ઢોકળી છે એ કૂકરમાં નીચે તળિયે ચોંટી જતી હોય છે, ઘણીવાર બળી જતી હોય છે. તો આજે હું અહીંયા એકદમ સિમ્પલ ટ્રીક સાથે તમારી સાથે આ વીડિયો શેર કરીશ, જ્યાં એકદમ પરફેક્ટ dal dhokli તમારી તૈયાર થશે અને ઢોકળી કૂકરમાં બિલકુલ ચોંટશે નહીં અને સ્વાદમાં તો નંબર વન બનશે અને ઘરમાં બધાને ભાવે તેવી ચટપટી તૈયાર થશે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવી ગુજરાતી દાળ ઢોકળીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ, વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. સૌપ્રથમ અહીંયા મેં વન ફોર્થ કપ જેટલી તુવેરની દાળ લીધી છે. દાળને આપણે પાણીથી સારી રીતે ધોઈ લેવાનું છે. મેં અહીંયા તુવેરની કોરી દાળનો ઉપયોગ કર્યો છે એટલે હું તેને ઇન્સ્ટન્ટલી બનાવી રહી છું. જો તમે તેલવાળી તુવેરની દાળનો ઉપયોગ કરતા હોય તો તેને તમારે થોડી વાર પાણીમાં પલાળીને રાખવાની, એટલે ત્રીસેક મિનિટ જેટલું પલાળશો તો ચાલશે અને ત્યારબાદ આગળના સ્ટેપ્સ ફોલો કરવાના. અને અત્યારે દાળ પાણીથી ત્રણ વખત ધોયા બાદ હું કૂકરમાં ઉમેરી રહી છું અને ત્યારબાદ તેની અંદર આપણે પાણી ઉમેરી લઈએ. એક કપ જેટલું મારે અહીંયા પાણી ઉમેરવાનું છે અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે થોડીક હળદર ઉમેરી લઉં છું અને ઢાંકણ ઢાંકી તેને વિસલ લગાવી લઈએ. ત્રણ ચાર વિસલ લગાવીશું અને દાળને આપણે બાફી લઈએ. હવે દાળ બફાય ત્યાં સુધી અહીંયા મેં આ રીતે એક મોટા વાસણની અંદર ઘઉંનો લોટ લીધો છે. તો દોઢ કપ જેટલા ઘઉંના લોટનો હું ઉપયોગ કરી રહી છું. તેની અંદર આપણે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું બેસન એડ કરીશું. બેસન ઉમેરવાથી ઢોકળી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને ખાવામાં પોચી પણ બને છે. હવે સ્વાદ પ્રમાણે આપણે તેમાં મીઠું ઉમેરી લઈએ અને આ રીતે અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરી રહી છું. થોડીક આપણે અહીંયા હળદર પણ એડ કરીશું. જનરલી ઢોકળીનો લોટ તો બધાને બાંધતા આવડે જ છે, પણ જે લોકો બિગિનર્સ હોય એમને આસાન થઈ જાય એટલા માટે હું બધા સ્ટેપ્સ તમને બતાવી રહી છું. અહીંયા મેં અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને આ રીતે હું પાંચ ચમચી અજમો ઉમેરી રહી છું. મોયણ માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ ઉમેર્યું છે. જો ટીસ્પૂનમાં મેઝર કરતા હોય તો છ ટીસ્પૂન જેટલું ઓઇલ થશે અને આ બધું આપણે બરાબર પહેલાં મિક્સ કરી લઈશું. ત્યારબાદ પાણી ઉમેરી આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે. લોટ વધારે કઠણ નથી કરવાનો અને હા, નરમ તો બિલકુલ હોવો જ ના જોઈએ, એટલે સેમી સોફ્ટ લોટ બાંધીશું આ રીતે. આજની બેસ્ટ કમેન્ટ મેં અહીંયા વિડીયોમાં આપેલી છે. જો તમારે પણ તમારી કમેન્ટને નેક્સ્ટ વિડીયોમાં પિક કરાવી હોય તો બેસ્ટ એન્ડ બેસ્ટ કમેન્ટ આ વિડીયોની નીચે મને લખીને જણાવજો. લોટ આ રીતે બંધાઈ જાય એટલે આપણે તેને રેસ્ટ પર રાખીશું અને બીજી બાજુ અહીંયા આપણે ચેક કરી લઈએ તો કૂકરમાંથી પ્રેશર રિલીઝ થઈ ગયું છે, દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. અને હવે આપણે તેની અંદર આ રીતે એક કપ જેટલું પાણી એડ કરીશું અને આપણે આ રીતે તેને બ્લેન્ડ કરી લઈએ.
હું અત્યારે ત્રણ વ્યક્તિ માટે dal dhokli બનાવી રહી છું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો દાળની માત્રા પણ થોડીક વધારે લેવી પડશે અને લોટ પણ તમારે થોડોક વધારે બાંધવો પડશે. કૂકરમાં dal dhokli બનાવતી વખતે ઢોકળી તળિયે ચોંટે નહીં એટલા માટે આ દાળ એકદમ પતલી હોવી જોઈએ. મેં પહેલાં એક કપ જેટલું પાણી ઉમેર્યું અને ત્યારબાદ મેં અહીંયા સવા કપ જેટલું પાણી ઉમેર્યું છે. અને આ રીતે દાળ એકદમ સરસ પતલી હોય તો ઢોકળી ચોંટશે નહીં. સ્વાદ પ્રમાણે આપણે તેની અંદર મીઠું એડ કરીશું. આ રીતે હું તેમાં એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું અને બરાબર આપણે તેને મિક્સ કરી લેવાનું છે. અહીંયા દાળની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કેટલી પતલી છે. અને હવે આપણે તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા એડ કરીશું. તેને આપણે બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે અહીંયા એક ડાળકી મીઠા લીમડાની એડ કરીશું અને ખટાશ માટે હું અહીંયા કોકમના ફૂલનો ઉપયોગ કરી રહી છું, એટલે મેં બે કોકમના ફૂલ લીધા છે અને પાણીથી ધોઈને મેં તેને ઉમેરી લીધા છે. ત્યારબાદ અહીંયા મેં બે ટામેટાં લીધા હતા અને તેને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. તુવેરની દાળથી બનેલી dal dhokli થોડીક ગળચટ્ટી હોય તો સ્વાદિષ્ટ બને છે, એટલે મેં તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઝીણો સમારેલો ગોળ પણ એડ કર્યો છે અને તેને મેં આ રીતે બરાબર મિક્સ કરી લીધું છે. ત્યારબાદ આ કૂકરને આપણે ગેસ પર ચડાવી દઈએ અને હવે આ દાળને આપણે ઉકળવા મૂકવાની છે. દાળને ધીમા તાપે ઉકળવા મૂકી દીધી છે અને દાળ ઉકળે ત્યાં સુધી આપણે અહીંયા ઢોકળીનો લોટ જોઈ લઈએ. તેમાં આપણે થોડુંક ઓઇલ ઉમેરીશું અને લોટને આપણે સારી રીતે મસળીને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનું છે. લોટમાંથી થોડોક લોટ આપણે લઈશું અને આ રીતે આપણે મીડિયમ સાઇઝનો લુવો તૈયાર કરી લઈએ, બહુ મોટો પણ નહીં, બહુ નાનો પણ નહીં. ત્યારબાદ આપણે અહીંયા આ રીતે એક રોટલી વણી લેવાની છે અને રોટલી બહુ જાડી પણ ના હોવી જોઈએ, બહુ પતલી પણ ના હોવી જોઈએ, તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. આ રીતની રોટલી વણવાની છે. રોટલીને આ રીતે થોડીક મોટી જ વણી લઈએ તો ઢોકળી પણ એકસાથે ઘણી બધી બની જાય. હવે આપણે આ રીતે તેને કટ કરી લેવાનું છે. હવે આપણને બધાને ખબર જ છે કે ડાયમંડ શેપમાં કટ કરવા માટે આ રીતે થોડુંક ત્રાસમાં જ આપણે તેને કટ કરીશું. એકદમ સરસ આપણી અહીંયા ઢોકળી કટ થઈ ગઈ છે. હવે બધી જ ઢોકળીને આપણે તાવેથાની મદદથી ચકલા પરથી અલગ કરી લઈએ અને જોઈ શકાય છે કે એકદમ સરસ આપણી અહીંયા ઢોકળી તૈયાર થઈ ગઈ છે. બીજી બાજુ અહીંયા આપણે ચેક કરીએ તો આપણી દાળ જે છે એ આ રીતે ઉકળી રહી છે. અહીંયા એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું, જ્યારે આ રીતે દાળ ઉકળતી હોય ત્યારબાદ જ આ વણેલી ઢોકળી અને કટ કરેલી ઢોકળી આપણે તેમાં ઉમેરવાની છે. આ સ્ટેપના લીધે જ ઢોકળી જ્યારે દાળમાં જશે ત્યારે તે એકબીજાથી છૂટી રહેશે અને જો કોઈ ઢોકળી એકબીજા સાથે ચોંટી હોય તો તે પણ છૂટી થઈ જશે. અહીંયા મેં બીજી રોટલી પણ આ રીતે વણી લીધી છે અને તેને પણ મેં કટ કરી લીધી છે અને તેને પણ આપણે અહીંયા આ ઉકળતી દાળમાં ઉમેરી લઈશું.
તો અહીંયા ઢોકળીના લોટમાં મોયણ પરફેક્ટ હશે ને તો પણ તે એકબીજા સાથે ચોંટશે નહીં. નહીં તો ઘણીવાર દાળમાં ઉમેર્યા બાદ જ્યારે આપણે વિસલ લગાવીએ ને ત્યારે પણ ઢોકળી નીચે તળિયે ચોંટતી હોય અથવા એકબીજા સાથે ચોંટી જતી હોય છે. તો અત્યારે મેં ઢાંકણ બંધ કરી લીધું છે અને આપણે એક વિસલ લગાડવાની છે અને ત્યારબાદ ગેસની ફ્લેમને સ્લો ઉપર કરી પાંચ મિનિટ માટે રાખીશું. પછી આપણે ગેસ બંધ કરી દઈએ. ત્યાં સુધી અહીંયા હું વઘારની તૈયારી કરી લઉં છું. તો વઘાર માટે અહીંયા મેં અડધી ચમચી રાઈ લીધી છે, અડધી ચમચી જીરું લીધું છે અને આ રીતે હું તેમાં પાંચ ચમચી હિંગ ઉમેરી રહી છું. ત્યારબાદ એક નાનો ટુકડો તજનો અને બે લવિંગ આપણે અહીંયા એક પ્લેટમાં મૂકી દઈએ અને બે સૂકા લાલ મરચાં આપણે તેમાં મૂકી દઈશું. તો આ વઘારની સામગ્રી મેં ભેગી કરી લીધી છે અને એક લીલું મરચું પણ હું આ રીતે અલગથી વાટકીમાં મૂકી રાખું છું. તો અહીંયા કુકરમાંથી પ્રેશર રિલીઝ થાય એટલે આપણે ચેક કરી લઈએ અને જોઈ શકાય છે કે એકદમ સરસ આપણી ઢોકળી જે છે એ તૈયાર થઈ ગઈ છે અને એકબીજા સાથે ચોંટી નથી, નીચે તળિયે પણ તે ચોંટી નથી. ત્યારબાદ આપણે તેમાં થોડાક લીલા ધાણા ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા તડકા પેનની અંદર મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું અને તેલ ગરમ થાય એટલે આપણે તેની અંદર વઘારની બધી જ સામગ્રી ઉમેરી લઈએ. આ રીતે રાઈ અને જીરું એકદમ સરસ ચટકવા લાગે એટલે આપણે તેની અંદર લીલા મરચાં ઉમેરીશું અને ત્યારબાદ આ વઘારને આપણે આ રીતે કુકરમાં ઉમેરી લઈએ. બરાબર આપણે તેને મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે લોકો dal dhokli કઈ રીતે બનાવો છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો એટલે મને ખબર પડે કે તમારી dal dhokli બનાવવાની રીત કઈ છે અને કઈ રીતે મારાથી તે જુદી પડે છે. આ રીતને પણ એકવાર અપનાવજો અને dal dhokli બનાવજો. dal dhokli ખૂબ જ સરસ બનશે, એકબીજા સાથે ચોંટશે નહીં અને જો એકદમ સરસ છૂટી છૂટી રહેશે અને દાળની કન્સિસ્ટન્સી પણ આ રીતે ઢોકળી બફાયા બાદ થોડી ઘટ થઈ જાય છે, એકદમ પરફેક્ટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, ઠંડીમાં ગરમા ગરમ આ દાળ ઢોકળીની રેસીપી એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ અમારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. તો અહીંયા તમે ઉપરથી આ રીતે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો ફ્રેન્ડ્સ, મારી આ દાળ ઢોકળીની રેસીપી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.